ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ કપાસની બજાર સ્થિતિ અને કપાસની બજાર સ્થિતિની સાથે જોડાયેલા કેટલાક મુદ્દાઓ. હવે કપાસની બજાર સ્થિતિની જ્યારે ચર્ચા કરવી હોય ત્યારે સામાન્ય રૂપમાં બાકીના જે કાંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓની પહેલા સૌથી પહેલું વર્તમાન બજાર ભાવની સ્થિતિ શું છે આની ચર્ચા આપણે સૌથી પહેલી કરવી જરૂરી થઈ જાય છે. પણ વર્તમાન સિવાય આગળના સમયમાં એકાદ અઠવાડિયું, બે અઠવાડિયા કે લાંબા ગાળા માટે પણ બજારની સ્થિતિ કેવી રહી શકે, વાતાવરણ કેવું રહી શકે, નવો માહોલ કઈ તૈયાર થવાની શક્યતા હોય તો એ કઈ છે, કેવી છે, આ બધા મુદ્દાઓ સૌથી અગત્યના હોય છે. અને તેથી આજની આપણી ચર્ચામાં આપણે ચાર પ્રમુખ મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું, જેમાં સૌથી પ્રથમ મુદ્દો છે કપાસના આપણા જે ખેતરો છે એ ખેતરોની અત્યારની પરિસ્થિતિ. હવે ખેતરોની જે પરિસ્થિતિ છે એ સૌથી મોટો અને સૌથી અગત્યનો મુદ્દો છે અને એના જ આધારે બીજો મુદ્દો એટલે આપણા ખેતરોની પરિસ્થિતિની અસર. ત્રીજો મુદ્દો એટલે સરકારની આયાત અને નિકાસની જે પોલિસી છે એ પોલિસીમાં અત્યારે જે બિલકુલ શુલ્ક વિના રૂની આયાતની જે છૂટ છે આ મુદ્દો એટલે ત્રીજો મુદ્દો. અને ચોથો મુદ્દો એટલે આપણા કપાસની ઉપજના ભાવો આવનારા સમયમાં કઈ ક્વોલિટીના હિસાબથી કેવી શક્યતાઓ સાથે આગળના સમયમાં આપણને જોવા મળી શકે છે. આ ચાર મુદ્દાઓની આજની આપણી જે ચર્ચા છે એ આપણા કપાસના પાકને લઈને ખૂબ અગત્યની ચર્ચા હોવાથી આપ સૌ દર્શક મિત્રો આજના એપિસોડમાં, આજના વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે શનિવાર. સામાન્ય રૂપમાં બજાર ચાલ્યા પછી આખા અઠવાડિયા દરમિયાન ભાવોમાં સુધારો આપણે સમજીએ કે સુધારો આપણે જોઈએ તો વીસ કિલોમાં માંડ માંડ આપણને ત્રીસ થી પાંત્રીસ રૂપિયા સુધીનો સુધારો જોવા મળ્યો છે. હવે આ જે સુધારો છે એને આપણે સુધારો ન પણ કહીએ તો પણ ચાલે એવો આ સુધારો ગણાય. હવે અત્યારે જે ભાવ છે આજના દિવસના હિસાબથી એને આપણે જોઈએ તો આપણો માર્કેટિંગ યાર્ડોમાં જતા કપાસનો જે કાંઈ જથ્થો છે એ જથ્થા પૈકીનો લગભગ અડધો જથ્થો એટલે કે પિસ્તાલીસ ટકાથી લઈને પચાસ ટકા માલ આપણો વેચાઈ રહ્યો છે એક હજાર ત્રણસો એટલે કે તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો ને પચાસ રૂપિયાની વચ્ચે. બાકીનો પચાસ ટકા આપણો જે કાંઈ ઉપજ પાક છે એ પાકમાં બે ત્રણ ભાગલા પડતા હોય, એમાં એક ભાગ તેરસો રૂપિયાથી નીચે વેચાતો હોય, એક ભાગ ચૌદસો ને પચાસ થી ઉપર વેચાતો હોય. હવે આ પ્રમાણે ભાવોની સ્થિતિ, આવકોની સ્થિતિ આપણે જોઈએ તો વર્તમાન સમયમાં આખા અઠવાડિયા દરમિયાનની સરેરાશ આવકો આપણે જોઈએ તો લગભગ આખા આપણા ગુજરાતમાં બે લાખ મણ કપાસથી લઈ અને સવા બે લાખ મણ આસપાસની સરેરાશ આપણે ગણી શકીએ. આ માર્કેટિંગ યાર્ડમાં આવતો કપાસ છે. એ સિવાયનો કપાસ આપણા ખેડૂતો સીધે સીધો વેપારીઓ કે મિલરો જે કોઈ છે એમને વેચતા હોય એ જથ્થો બિલકુલ અલગ હોય છે. હવે ખેતરોની પરિસ્થિતિ, તો ખેતરોમાંથી કોઈ પણ પ્રકારના વિશેષ પ્રમાણમાં આપણને જથ્થાની ઉપલબ્ધિ થાય કે ખૂબ સારી ક્વોલિટી હવે પછીના સમયમાં મળે આવી શક્યતાઓ ઓછી છે. અત્યારના દિવસોમાં જે વિણાટ ચાલી રહ્યા હોય એની ક્વોલિટી સારી આવી રહી છે અને આ આખા અઠવાડિયા દરમિયાન જે વિણાટ થયા હોય એની પણ ક્વોલિટી સારી આવી હોય, કોઈને ખૂબ સારી ક્વોલિટી આવી હોય, આવી પરિસ્થિતિ આપણા ખેતરોની છે. હવે આ પ્રમાણે આપણા ખેતરોની જે પરિસ્થિતિ છે એ આપણી ચર્ચાનો પહેલો મુદ્દો અને આપણી ચર્ચાનો બીજો મુદ્દો એટલે આ જે પરિસ્થિતિ આપણી છે એની અસર. તો આપણી અત્યારની આ જે પરિસ્થિતિ છે એની અસર એટલે નિયંત્રિત થઈ ગયેલી આપણા તરફથી બજારમાં આવતી કપાસની આવકો, એટલે એકંદર બજાર તરફ આપણા ખેડૂતો તરફથી જતો પુરવઠો નિયંત્રિત થઈ રહ્યો છે અને રોજે રોજ ઓછો થતો જશે આગામી દિવસોમાં. હવે જે ઓછો થતો જશે એવું જ્યારે આપણે કહીએ છીએ ત્યારે એમાં પણ એક મુખ્ય હિસ્સો જે છે એ હિસ્સો છે સારી ક્વોલિટીના જથ્થાનો. અત્યારના વિણાટમાં જે કાંઈ સારામાં સારી ક્વોલિટી આપણી આવી રહી હોય આ ક્વોલિટીનો જથ્થો બજારમાં બહુ ઓછો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને માર્કેટિંગ યાર્ડોમાં આ જથ્થો બહુ ઓછો આવી રહ્યો છે. ખેડૂતો જે કોઈ ઘરેથી વેચી રહ્યા હોય એમાં સુપર બેસ્ટ ક્વોલિટીનો કેટલોક માલ વેચાઈ રહ્યો છે, પણ સુપર બેસ્ટ ક્વોલિટીમાંથી હવે મોટા ભાગનો માલ આપણા ખેડૂતો સંગ્રહિત રાખવા તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે એને સંગ્રહિત રાખી શકાય એવું અત્યારે વાતાવરણ બની રહ્યું છે. સારામાં સારી બેસ્ટ ક્વોલિટી જ્યારે મળી હોય ત્યારે એને સંગ્રહિત રાખવામાં બીજી કોઈ તકલીફ પડતી નથી, એમાં કોઈ પણ પ્રકારનો બગાડ બેસે, એનો કલર જતો રહે આવી કોઈ ચિંતા એમાં ન હોવાના કારણે હવે જે કોઈ ખેડૂતો સમૃદ્ધ ખેડૂતો હોય અને કાયમ માટે એકંદર થોડો ઘણો માલ અવશ્ય સંગ્રહિત રાખતા હોય એવા ખેડૂતો અત્યારના સમયના વિણાટનો જે કાંઈ માલ આવી રહ્યો છે આ માલ સંગ્રહવા તરફ જઈ રહ્યા છે. એટલે આપણા ખેતરોની બદલાયેલી પરિસ્થિતિની અસર પૈકીનો એક મુદ્દો એટલે આપણા ખેડૂતો તરફથી સારી ક્વોલિટીના માલનો સંગ્રહ શરૂ થવાની અત્યારના દિવસોથી શરૂઆત. ત્રીજો મુદ્દો એટલે સરકારની આયાત નિકાસની પોલિસી. સરકારની આયાત નિકાસની પોલિસી એટલે આ વર્ષમાં ડિસેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધી દુનિયાના કોઈ પણ દેશમાંથી આપણા દેશના વેપારીઓ કે મિલરો કોઈ પણ ખૂણેથી રૂ આયાત કરે તો સંપૂર્ણપણે ડ્યુટી ફ્રી રૂ આયાત કરી શકે છે, એટલે એની અસર બજારમાં ખૂબ મોટી છે. પણ ડિસેમ્બર મહિનો હવે જે કાંઈ આવશે આપણો એ આખો ડિસેમ્બર મહિનો એટલે ત્રીસ દિવસની મર્યાદામાં આ કાર્યક્રમ આટોપી લેવાનો રહેશે આયાતકારોએ. હવે સરકાર આ કાર્યક્રમને લંબાવે એટલે કે ડિસેમ્બર પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી કે માર્ચ એક મહિનો, દોઢ મહિનો કે બે મહિના સુધી કે ત્રણ મહિના સુધી પણ સરકાર એમાં વધારો કરી શકે. જો વધારો કરે તો આ અસર લંબાઈ શકે છે. પણ સરકાર પાછળના સમયમાં જે ડ્યુટી લેતી હતી, એટલે કે લગભગ અગિયાર ટકા જેટલી ડ્યુટી થતી હતી સરકારની, એ ડ્યુટી સરકાર ફરી વખત લાગુ કરે અથવા તો આપણા દેશના બજારોમાં કપાસના ભાવોની સ્થિતિને ધ્યાનમાં રાખીને અને આપણા ખેડૂતોને થઈ રહેલા નુકસાનના મુદ્દાને ધ્યાનમાં રાખી અને સરકાર આયાત ડ્યુટી પાછળના દિવસોમાં જે હતી એમાં વધારો કરી અને આયાત ડ્યુટી નવેસરથી જાન્યુઆરી મહિનાથી જો લાગુ પાડે તો એની સકારાત્મક અસર પણ બજારમાં થઈ શકે છે. પણ પરિસ્થિતિ અત્યારે સરકારની પોલિસીના હિસાબથી જોઈએ તો જે રૂપમાં છે એ જ રૂપમાં બની રહે તો પણ સારી ક્વોલિટીનો કપાસ આવવાની શક્યતાઓ અને સંભાવનાઓ જે કાંઈ આપણી નવેમ્બર ડિસેમ્બર મહિના દરમિયાન હોય છે એ તમામ સંભાવનાઓ લગભગ પૂરી થવા જઈ રહી છે અને તેથી સારી ક્વોલિટીના આપણા કપાસના પાકમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો મળવાની સંભાવનાઓ અને શક્યતાઓ સંપૂર્ણપણે ઉજળું ચિત્ર બતાવી રહી છે. તો આ મુદ્દાઓ જે કાંઈ છે એ મુદ્દાઓના આધારે આગળના સમયમાં બજાર આકાર લઈ શકે છે અને આગળના સમયમાં બજાર જે કાંઈ આકાર લેવાનું હોય એ આકારમાં આપણી સારામાં સારી ક્વોલિટી જે કાંઈ છે કપાસની એ સૌથી આગળ રહેશે અને ભાવોમાં સુધારો કે ભાવોમાં વધારાની જે કાંઈ શક્યતાઓ હોય એ શક્યતાઓ આનો આ માહોલ બની રહે તો પણ સારી ક્વોલિટીમાં અવશ્ય જોવા મળશે. સરકાર દ્વારા નિર્ણય ખેડૂતોની તરફેણમાં કંઈ પણ આવે તો એનો વિશેષ લાભ સારી ક્વોલિટીમાં તો અવશ્ય મળશે, પણ બીજા ત્રીજા ક્રમના આપણા કપાસના ભાવોમાં પણ આપણને સારી રીતે સુધારો મળવાની સંભાવના બને છે. પણ એનો આધાર સીધે સીધો સરકાર કેવો નિર્ણય કરે છે આયાતની પોલિસીના ઉપર આ મુદ્દો અગત્યનો થઈ જાય છે આપણા બીજા કે ત્રીજા ક્રમના કપાસના પાકના બજાર ભાવનો. તો આજના દિવસે કપાસની વર્તમાન પરિસ્થિતિની સાથે સાથે આપણા ખેતરથી માંડી અને સરકારની નીતિઓ સુધીના જે કોઈ મુદ્દાઓ આપણા કપાસના પાકની સાથે જોડાય અને આગળના સમયનું એક ચિત્ર તૈયાર કરવાના હોય એ ચિત્રની જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, આ ચર્ચા આપણા દરેક ખેડૂતો માટે ખૂબ અગત્યની હોવાથી મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.